સુરેન્દ્રનગર જિલ્લાના ત્રિનેશ્વર મહાદેવમાં શ્રાવણી સોમવતી અમાવસ્યે તરણેતરમાં દર્શનાર્થે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તરણેતરનું ત્રિનેશ્વર મહાદેવ અને હિમાલયમાં બદ્રિકાશ્રમ પાસેનું ત્રિનેત્ર તીર્થ બંને શિવાલયો પ્રાચીન તેમજ પૂજનીય છે. તરણેતર મંદિરની સ્થાપના વિશે લોકવાયકા છે કે અયોધ્યાના સૂર્યવંશી રાજા યુવાનાશ્વ નિસંતાન હોવાથી તેમણે તેમના ગુરુ વશિષ્ઠના સૂચનથી યજ્ઞ કર્યો હતો અને તેના તપોબળે તેમને ત્યાં પુત્રનો જન્મ થયો હતો, જેનું નામ મંધાતા હતું અને આ તરણેતરનું મંદિર મંધાતાએ બંધાવેલું હતું. તે ઉપરાંત આ મંદિર સાથે એક એવી વાત પણ જોડાયેલી છે જે મહાભારત કાળથી છે. તે સમયે દ્રુપદ નગરી પાંચાળમાં હતી. મહાભારતની કથા અનુસાર દ્રુપદની પુત્રી દ્રૌપદીનો સ્વયંવર તરણેતરમાં યોજાવામાં આવ્યો હતો અને તે સમયે બ્રાહ્મણના વેશમાં પાંડવો સ્વયંવરમાં આવેલા અને અત્યારે આ સ્થળ પર જે કુંડ આવેલો છે તેમાં અર્જુન દ્વારા મત્સ્યવેધ થયો હતો અને આ રીતે દ્રૌપદીના વિવાહનો પ્રસંગ જોડાયેલો છે. ઐતિહાસિક રીતે જોઈએ તો તરણેતરનું મંદિર 10મી સદીનું હોવાની શક્યતા મંદિરની શૈલી ગુર્જર પ્રતિહાર પ્રકારની હોવાથી સંશોધનકારો કહી રહ્યા છે કે કારણ કે પ્રતિહાર રાજાઓ શિવાલયો બંધાવવાના શોખીન હતા, જેથી તેઓએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. આમ પણ પ્રતિહાર રાજાઓ 8મી સદીમાં સૌરાષ્ટ્રમાં આવ્યા હોય તેવા પ્રમાણો ઇતિહાસમાં જોવા મળે છે. અત્યારનું જે મંદિર છે, પ્રાચીન મંદિરનો જીર્ણોદ્ધાર લખતરના રાજવી કરણસિંહજીએ ઈસવીસન 1902ની સાલમાં ઓગસ્ટ મહિનામાં કરાવ્યો હોવાની માહિતી છે. તરણેતર અને થાન પંથક તે વખતે લખતર રાજની હકુમત નીચે હતા. પુત્રી કર્ણબાના સ્મરણાર્થે રૂપિયા 50,000ના ખર્ચે કરણસિંહજીએ નવું મંદિર બંધાવ્યું હતું અને નવનિર્માણ પામેલું મંદિર એટલે અત્યારનું શિવાલય. મંદિરનો ઘાટ જૂનો છે, તેના પર નવા મંદિરની બાંધણી થઈ છે. આ મંદિરથી થોડું દૂર તરણેતર ગામ આવેલું છે અને આ મંદિર પાસે 100 વીઘા જેવી ખેતીની જમીન છે, જે લખતર રાજ્ય દ્વારા આપેલી હતી. મંદિરમાં બે શિવલિંગ છે. જાણકારોના કહેવા મુજબ મોટું શિવલિંગ પ્રાચીન છે. તેની બાજુમાં આવેલા પ્રમાણમાં નાના શિવલિંગની કરણસિંહજીએ જીર્ણોદ્ધાર કર્યો ત્યારે પ્રતિષ્ઠા કરાવી હતી. મંદિરના ઘુમ્મટની ચારે દિવાલે નવગ્રહની મૂર્તિઓ કોતરેલી છે. છતમાં એક અદ્ભુત શિલ્પ છે. તેમાં વચ્ચે માત્ર એક મસ્તક અને તેની આસપાસ પાંચ ધડ વર્તુળાકારમાં ગોઠવાયેલા છે. કોઈપણ બાજુથી જોઈએ તો પાંચે ધડ મસ્તક દેખાય છે. શિલ્પના લાલિત્ય અને અંગભાગ્યામાં મોહક તથા મનોહર છે. ત્રિનેત્રેશ્વર મહાદેવમાં શ્રાવણ માસના અમાસના દિવસે તરણેતરમાં દર્શનાર્થી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મંદિરના દ્વાર વહેલી સવારે ખુલ્યા હતા અને ત્યારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. મંદિર પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યો હતો અને શ્રાવણની પૂર્ણાહુતિ થઈ હતી. જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.